રે દવાઈ ગયો હવે.
હા, તો તમે તો હેડે આપણે મેલી.
મારા કોમાં હું આવું છું.
હા, તો ફટાફટ આવજો, પણ હું એકલી હોય કેવું કરે?
આ બાપા નહીં વાત કરતા યાર, તો નહીં લેતા બાપા નહીં દેખાતો.
મારા બાપુ હો, પણ તમે આવજો. હાલ મને તો બાપુ હવે તો હો કર્યા.
એ બાપા, અમાર ક્યાં માં જવું કોમાં રે
દરેક જઈને આવો
તાન
હાર, તમે ફટાફટ આવો, હું હેથરો ભરી તૈયાર કરું ને થોડી ચાલ લઉં હો.
તો આ તું ફટ લઈને તાર જે કરું કરજે અને વાપર.
હાર હાલ આવજો પાછા, તો ઉભા ના રહેતા.
મારા કોમ હજુ તો મારે કોઈ
હાર, તો પંદર મિનિટમાં પાછા આવજો.
પંદર મિનિટ ના થાય, પૈસા લેવા જો બાપા કોમ હ હાલે લાવતે કોમ ના હોય કોઈ મારો કોમ હોય તો ફટ લઈને.
હાર જો હેડો, ફટાફટ આવો હેડો. હારું, જલ્દી આવજો. હારું, જલ્દી આવજો હેડો. બાપા, લાવજો ફોન, હું પેલો ફોન કરીને આલું.
હા,
કેટલા રહ્યા?
કોને કરવો તારા ફોન?
આ ઇન્દ કઈ ના જ્યાં ત્યાં હજુ આયા નહીં.
એ ચોક જોઈ છે પીવા બીવા તો ટેન્શનમાં તારા
હા, ના ઓકે, હું એમ ફોન કરવા દે, બાપાનું નામ નહીં.
તારું ટેન્શન બહુ હોય ને.
હલો,
કોણ બોલ્યો?
પદ્મા બોલું.
આ નામ બદલી નાખ્યું?
એ તો મારું નામ તો પદ્મા હ, પદ્મા.
હા, ચમકુ બોલ, ચમ પદ્મા પદ્મા કરી?
હા,
કોઈ હક હું બાજુ બાજુ?
ઓહો, બાજુમાં તો એટલે તમે કીધું કે પદ્મા બોલી.
હા,
હા, કેટલા વાગે આવો? હું ખેતરમાં, હું કુવા વાળા.
કુવાળા ખેતરમાં?
ઓહો,
હા રે, હું કોક કરીને આવું.
એ હા, ફટાફટ આવજો હો, મારે રે ઘેર છે.
પણ હું તો કરીએ કોમ જેવું
હા, તો ફટાફટ આવો, મારે રે ગોમમાં જે આવો. મારા હારા તો મારા હારા તો હું ઘેર હાલ જ મોકલી દઉં.
કરીએ કોમ એટલે કોઈ એન્જિનિયર બન્યો હું આજે.
હા, જલ્દી આવજો હો.
હાર હેડ આવું.
એ હારું, હેડો મૂકું.
હાર
અને નંબર પર ફોન ના કરતા, મારા હારા ફોન છે.
હાર.
એ હારું, લ્યો લે બાપા, તમારા ઘેર તો જો હો.
કેમ ઘેર અત્યારથી
જો તમે, હું આવું આ યાત્રો બધી બાઈક લઈને લેવા આવો છો, કોઈક મહેમાન આવે હ.
એવું?
ઓહો, જો હેડો.
હા, તો હું ઘેર એકલું તાન.
હારું, જલ્દી જો હો, હું આવું હાલ જ યાત્રો બધી.
હા રેડો. હા,
એ હારું, જો તમે. હાય.
જે આ ક્ષેત્રમાં ચાંદની બેઠી હું હું ઓઠાવા મોટું મોઢું બંધી તો હજુ આવ્યો નહીં આર્યો. અને ટાઈમની પછી ગમે તે કરશે. ચાલ આવશે એટલે હું ફોન તો કરું કે હો. હેલો, કેટલો હો?
બોલ, હું આવું છું, તું તો ને.
હું તો આ ક્ષેત્રમાં બેઠી હું મોઢું ઢોકી.
હા તો બે હું હાલે ચાલે બે મિનિટ.
જલ્દી આવો, પણ પછી મોડું થશે.
હા, ફોન મેં હું આવું ને ફોન મેં
હા હેડો આવો, જલ્દી આવો. કરવાનું ક્યારે આવશે હજુ તો? પછી મારા ક્ષેત્રમાં બીજું કોઈ આવી જશે. એટલે આવે કેટલી વાર લગાડી?
યાર આવી ગયો હાલ, ફોન હાલ આવી ગયો.
બહુ વાર, કેટલી વાર લગાડી?
ફટ ફટ ચોકન જવું
ક્ષેત્રમાં જઈએ હેડો.
ચમ હોય તો હોય ને, ચોક ફરવા જઈએ રાખો હોય ને.
ઓમ જઈએ હેડો. ચોક કરવા જઈશું
આ તો મારો છે તો તને ખબર તો હોય, પેલી નૂતન તો આવે
તો આ ક્ષેત્ર મારે પી એટલે મારા ક્ષેત્ર હતા.
તો બે હાથ કરે ફટ હેડ જે તું ખાલી હું લઈ જઈશ હેડ તું ખાલી ફટ હેડ બે જા ફટ દઈને આમ હેડ.
હા લે હેડો.
આપણે કોઈ ઘેર શું કહીને આવી તું?
જમીન ફોન કર્યો તે આવશે. ક્યાં આવશે ઘેર?
તો જમાઈ હતા, હવે મારે ઘેર જવું પડશે તો કેવું પડશે. આ તો છોડીને બે છોડીને કેવું પડશે. ઘેર જા દે તને મન તો ઘેર જા દે હવે તો કેવું પડશે.
હાલે શાંતિથી ઉતર કે નમી જાય, ખબર નહીં પડતી આ તો.
એ તો એવું રહેવાનું.
હા, હું તો બોનું કાઢીને આવ્યો ખબર હે?
હા,
તો પૈસા લેવા જવું એટલે કહું.
હું તો ક્ષેત્રનું પણ ભાઈ એમ કોઈ ક્ષેત્રનો એટલા આવ્યા હતા ગાય બાયો તો હું આજે આવું.
હા હા એવું હાલે તને દર્શન કરીએ.
ઓહો, હેડો દર્શન કરીએ ને મંદિર બેસીએ.
ઓહો, દર્શન કરીને વળી જઈએ પેટ ફટલે આપણે. જો હજુ તો અમને દરવાજો વાંકીને અંદર ઊંઘ્યા હતા. જો એ રમાબી, હા આ તને લઈને આવ્યો આજે હું કદી નહીં આવતો એકલો તો હું તાર તાર કદી આવે જ નહીં ને.
ચપ
લે પડશે દેખા લે રે આ લીધી નહીં કોઈ ખબર ના પડી.
હમ પ્રસાદ કર ના
જો હું આ તો રોડો પાવ એટલે લોચા પાવ.
હું સાચી વાત.
દર્શન તો કરો પીના કર.
દર્શન કર્યા ને હવે પેલા.
આ તો લે તને જીએ તારા ચોક બે પણ બે તને જીએ સોંધી ઠંડુ હોય કોઈ જોશે ન હતો.
હમ હા, તે બેહો હોય. હા, બેહો.
કોઈ મંદિરમાં દર્શન કરવા આવ્યા હતા.
હવે બેહો, તે વાંધો નહીં. હેડો
હા, અરે એટલે પછી આવીશું તો બેસીશું હોય.
હવે હેડો હોય મંદિરમાં.
તમે ચોક ખેતરમાં જે મંદિરમાં મને તમને ચોક દર્શન કરવા કોક જોઈ જાય તો લોચો પડે કરી હેઠ.
આ મંદિરમાં ના બેહાય હવે. હા, તે હેડો.
હા, હે રમાપીર સારું કરજો. હા હે ફટફટ આવો.
આ વાંખો તો ખરી જાડી.
તું આખી દે રમાપીર તને પહેલી વખત લઈને આવ્યો તો એ જંકુલ લઈને નહીં આવતો.
મંદિર તો સારું હો.
હું તો હવે જંકુ પર વ્યાયામ ચાલુ કર્યું હાથે કરી એમને એટલે ખબર ના પડે કે આપણી
ચમ પછી પછી મારી પાસે કહેતા હતો.
ખબર ના પડે આપણે એટલે એના માટે આપણે ખબર આપણે જો ખબર પડી જાય તો અત્યારે હું પૈસો બોનો કાઢી હવે એમ કે મને લઈ જાઓ અંગાત તો તો લોચો પડે આપણે.
હા, તો
ઓ કિરણીઓ આવો તો હારું, ને કાં તો કુવામાં પડું.
કુવાની વાતો કરતા કરતા તો હું આવી ગયો. તારા કુવામાં શું કરવાનું?
હા, હું તો ચંડી રાહ જોઈ કુવાના તેલ પર બેઠી હતી.
તો બધા આ જગ્યા મળી કુવા આમ શેતી દે, તું મરી જાય તો મારું કોઈ મારું કોઈ નહીં.
હા, ના તો ટૂંકો તો તો કીધું ના તો કુવામાં પડું.
તું આમ આગી યાદ દે.
રાહ જોઈને બેઠી હતી.
અરે આ બધું ભંઠિયા ભંઠિયા ચો ચોટાડે હી
તાર ચંડી રાહ જોઈને બેસી રહી હતી હું તો. આજ તો તમે ના તો કુવામાં જ પડવાની હતી.
કુવામાં.
ચંડી હા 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 હા
તું જેટલી વખત મને મળવા બોલાય એટલી વખત હું આવું. આ બાજુ મેં આ ટેક
હા, હું તો ચંડી રાહ જોઈને બેસી રહી છું. શું કરતા હતા ત્યાં સુધી?
કેડી ના બાનું તને ખબર તો મારી તો બાઈક નહીં, બાઈક વેકી મારી.
ત્યાં બાઈક તો જીતું નહીં બાઈક.
તાણ ટેકરા પર બેસ ને.
હા, અરે હાય, એ તો કંટાળી બેહી બેહી
તાર તો શેતરે હારો છે ટેકરા બેકરા વાળા.
તાણ.
માર તો મારા બાપાએ કોઈ રાખ્યું જ નહીં ને.
હા
મરતો જ્યો અને બધું વેકીને જ્યો બોલ.
હા, વાહ, તો કંટા.
તાણ મને પૈના એટલા પૈસા મેલ્યા નહીં.
હા,
ચોકન જોયે તું
હવે આ તડકો,
તર્ક બે હું
ઓ મને તો ઠંડી લાગે.
હાલ ઠંડી ઉડા દો તારી.
તાણ હાય,
હા તાર હારો હતા છો.
એ ક્યાં જતા રે મહેમાન આયા હતા તે?
એ ભગવાન હાય જમકુ તો તાર ઘરવાળો આવ્યો તો બાઈક લઈ મિલવા.
હા, ઓય તો આવ્યો તો ને.
એ હા, તમે ઘેરથી ને કદાચ જોયો તો મેં.
હા, અરે કે કે મારે
હા, બાઈક બાઈક ઉપર છો બે તો
તો હવે બે કોઈ જોઈ ના જાય આપણે. જો ક્ષેત્ર પર ભોય પડી છે બે જણો.
હા, લેતા ઘર આવી લે, ઘર આવી ગયું તાર વાપરા ઘર આવી ગયો.
તમારી ઘરવાળી જોઈ ના જાય. હા, હવે ઉતરજો તો તમારું તો પડશે.
આવી ગયું. તાન કોક જોઈ જશે હવે.
હવે ઉતરજો.
હા, બેહું નહીં હોય, શાંતિથી ઉતરજે.
ના, એવું નહીં, કોક જોઈ જશે ને બહોળો થશે.
ચમ બેહું નહીં? ના, બે જવાય, કશું ના થાય. હું તો ઘેરનું પૈસાનું બોનું કાઢીને આવે, મારે તો કોઈ ટેન્શન નહીં. મારે તો
પણ જેટલો મોડો થઈ ગયો મારે પછી પપ્પા આવે ને, મમ્મી આ પપ્પા આવે તો કે ખેતર આટલું બધું કરતું હતી મોડું.
ના કશું ના કોઈ કે કોણ કે ખેતરમાં કે હેતરા વેચતી કે હેતરા કોક લેતી જાય, કોકનો ભાડો પડ્યો હતો.
તો એટલો બહુ નહીં કાઢ્યું. હું તો આવ્યો ગાય ને આવી મોય એનું બોન કાઢ્યું.
કોક બોન બીજું બોનું કાઢજે.
બીજું તો બોન કાઢવું હવે પછી.
આ કાઢને હું તારા માટે રિક્ષા મેલીને આવ્યો, પૈસા બાઈક લઈને આવ્યો તારા માટે. રિક્ષા ફેરો મારવા નહીં ગયો બોલે તને ખબર તો.
હા, તો કરશે તાર બોલો કરશે.
હા, બે એ શાંતિથી એવું કરશું તાર આપણે તો જવા એવું કામ જ કરજે તારા
હા, તો બે તાર બીજું તારે બેસીએ નહીં. હા, ત્યારે કશું વાંધો નહીં. બીજું કોણ બીજું બોનું કાઢીશ હું હવે.
સારું બોનું કાઢજે તાને તારા કોઈ ભૂલતી નહીં હવે.
બોનું કાઢીશ.
કોઈ આપતું જ નહીં, મને તો બીક લાગે કોઈ તો કોઈને પણ.
કોઈ દેખાતું નહીં.
મારું ખેતર ને તારું ખેતર બધું એક જ છે.
એક જ છો, પણ અત્યારે ખેતરમાં મમ્મી પપ્પા કોઈ નહીં આવે મારા સિવાય.
મારા તો પેલી ઉતારી ના આવ્યો હું ચોક ના આવી મને એની બીક લાગે.
હા, પછી એ તમારે બરોબર
પછી એને ચોક આવી જાય તો મને ફાટા. હું ચોક આ તો અમે મૂવી એમાં હું અને મારો હાથમાં છે પછી મારે દબણમાં રહેવું પડે. એના દખ એનો મેં ફોને લઈ લીધો, ઘેર મેલાઈ દઉં, ખેતરમાં નહીં હાલાતો.
હોય, એ સાચી વાત.
હાથે કઈ ચક આપણે
એ કશો તો નહીં બીવાવાનું હોય, એમાં બીવાવાનું ના હોય કોઈ.
ખબર પડી જાય તો મારે છૂટું થઈ જાય મને.
તો શું હું નહીં તે તો તાર
તું તો સાચી વાત શું તમારા બાપુ મને એક રૂપિયો વાપરવાનો ના કયું ઘરમાં કાઢી મેં તને ખબર તો હોય.
હું આપે
આવો તૈયાર થઈને ફરું, આવો ના ફરું, પછી રિક્ષા ના લઈ લે, બધું લે, બે બે રિક્ષા લઈ જો, એવું કરું.
એ તો હું આપે પછી હેરો ને.
કોણ મારા બાપા જો કેટલા પૈસા તને ખબર તો હોય.
હા હા
ખૂટે અને આ તો કેવું કાલે જે બે હેર્યો ને એના માટે રિક્ષા લઈ આલી, આખો દાડો ફર એના માટે જવું તમે મોડું નહીં કરવું તો પેલી યાત્રો લે. હા, તો હું લેવા જઈએ ખબર નહીં. ચાર હું પોતાને આવ્યો છે તને હું કીધું આજે તને ફોન કરે, હું તને ફોન.
હા, હેડો તે આવજો તાર. હા, આવજો.
હા, ફોન જતી રહેજો.
હા હો, એ હારો આવજો.
સારું હે, તું જાઉં તને હો. હા, અને ઓય હાથી જતો રે આ બાજુથી, એ બાજુ જાય છે પાછી પાછી.
એ હારે હું આમ
અરે ફોન તો.
ત્યાં ઘરવાળો આવ્યો તો
ઓહો, એ તો પૈસા બેંકમાં પૈસા લેવા ગયો હો.
બેંકમાં પૈસા લેવા છે પણ આવે ને ખેતરમાં ને
ઓહો, ના, એ તો કીધું મને કે કે હું આવે તો ફોન કરે એવું કીધું હો.
છો ફોન ચો હતી તાર બાપાને ફોનથી ફોન કર્યો તો
તે ફોન નહીં ઓય તો લઈ જાય ઘેર હવે. હા, એ પૂછીને હવે આવતા જ આવશે તો ખબર પડશે એ તો.
તે દાળ ભાત હારા બનાવ્યા હતા.
ઓહો, ખાધા તા.
તારા ઘરમાં તો બેંક ખાધા હતા પેલા ખેતરમાં ઓયરીમાં.
ઓહો, અસલ દેતા ને.
એ દાળની વાત કરું જમકુ, એ દાળ તો તે દાળ ભાતે ના ખાવા દીધા, હારા બનાવ્યા હતા.
હા, પણ તમે તો અડધા ખાઈને આવી ગયા તારી હઈ.
તો તું કહેતી હતી તને ખબર નહીં કે ના હવે અમને તેમ ને અમને તેમ બોલ બોલ કરતી હતી.
ના, મી તો એ તો મી તો થોડા જ કાઢી બસ, હું તો હેડી નીકળી હતી, તમે અડધું ખાઈને જતા રહેતા.
તો પછી ખાઈને જતો જ નતા. તું મળવા બા ના પાડી. હું જેટલી વખત કહું તું રાતે આય રાતે, તો રાત આખી રાત શિયાળાની રાત કેટલી લોબી હોય, કોઈ ચિંતા હોય કે?
ના.
તો પછી તાણ અને આ દાડા બોલાવે ગમે ટાઈમે પાંચ મિનિટ આવી જાઓ એટલે પણ હોય ખેતરમાં તાર હારો હોય, તારો ઘરવાળો હોય, આજુબાજુ ના હોય તો પછી કોઈક ભાડા તો કેવું થાય?
હા, હું તો ઊંઘું તો ઊંઘ આવે.
અરે ઊંઘ તો તાર ઊંઘે ઊંઘે વાત કર ખબર.
હા
અને આ હું કહેતો હતો તમારે મેહાણા છે ને તે આ માપનું લેતા બધું કીધું મને મને તો નોમ નહીં આવતી લેતા હો.
હા, સારું.
અને આ બધું વેક્સ બેક્સ કરાવી દે, નહીં હાલ લાગતું.
એ હવે કરાવવું.
તાર પૈસા ના આવે તો માર જોડે લઈ જા.
સારું.
શું કીધું?
સારું.
ચિંતા નહીં કરવાની.
હા.
અને જમકો આટલું થયું તને
હા. એ કોઈ નહીં તો વાગ્યું તું.
વાગ્યું તું?
તો
હા, બધું ચિંતા ના કરી તો દવા દવા મોકલાવી દઈએ.
હા.
લાલ બંગડી હારી લાવી તું તો.
હા, આ તો મેળામથી લાવી હતી.
તા પગ આવા ચમ રાખે એમ સીધા કર કે પગ. બાલ બાલ ટોલું જ નહીં કરાયું તો બાલ ચો જતા તારા?
ના. અરે બાપા, હા, ચોટલો હર્યો ને.
ચો છે તારો ચોટલો? આ રહ્યો ને તારા બાલ મને બહુ ગમે હો જમકુ. આ તારા બાલ મને બહુ ગમે.
હારે તો ચોટલો હોલ મોટો.
બાલમાં એટલી મેક આવે ને મસ્ત. જમકુ હું કહું કેટલા ટાઈમથી આપણે પ્રેમ કરીએ?
હા. હા. ખાસો ટાઈમ થયો.
હું શું કહું, હવે આપણે વિચારીએ કે તું મારું છોકરું રાખી લે.
હમ.
હા ચમ તો તારા ઘરવાળા તો નહીં રાખું, મારું મારા નામનું રાખી લે તું.
સારું. હા, હેડો, હું ઘેર જઉં હવે, આવતા સી મહેમાન આયા હતી.
તું રાતે મળવા આવે, હવે રાતે મળવા આવે ને તો બધું પ્લાનિંગ કરું હું. તો તાર નવ મહિનામાં તો આપણું છોકરું તાણ તું રાતનું ગોઠવ.
હા, હેડો, હું કાલ રાતે આયા તો જઉં, મારા એ ઘેર આવતા સી મહેમાન આયા હી.
મહેમાન કોણ આવે? તાર મા બાની હતી?
ઓહો, આયા સી.
હા હેડ ખબર.
હા.
તો તું આજ રાતે આય. અમે તાર જો તાર મમ્મી તાર તાર ખાટલા મંગાવી તારા આવી જવાનું રાતે.
આજ રાતે નહીં, કાલ રાતે આવી. હા. હાર હેડો, હું આજ રાતે આવી.
શું કીધું? એવું હોય તો તું કહેજે, હું આપણે વોટર પાર્ક બાજુ જઈશું મળવા.
હાર હેડો.
બસ.
હાર હેડો હો.
શું કીધું?
હાર, આજ રાતે હું.
રાતનું ગોઠવ.
હાર હાર.
હા હેડ તાર
હા, હું જઉં તો હો.
તાર નહીં જવાનું, તારું તો ખેતર મારે જવાનું હોય.
હા. હા, તો તમે જો હેડો હો.
તાર અને તાર ઘેર જવાનું કુ?
હા, હેડો. ઓહો, મારા મહેમાન આવવાના હતા મારા મમ્મીને એટલા.
હા હવે તો હું
આ હું આવ્યો બળતણ બોતી ના હેડી હવે.
યાત્રા લઈને જઈ જમકો.
ઓહો. હા.
સારું ફોન કરજે ચલા વાગે રાતને. આજ રાતે ફાઇનલ ને?
ઓહો, આ રાતે ફોન કરી હેડો.
શું કીધું?
હા.
કોઈ બાજુમાં જ રહો હું ખબર હે ને?
ઓહો ઓહો.
કોઈ હું કૂદીને પડે એ બાજુમાં. આ ભંઠે ને ભંઠે બહુ હોય કે જમકુ.
હા, હેડો હો. હા, બહુ જ હોય છે.
તમારે તો આવા આવા ખેતર તો વેકી મારો ના હોય તો અને ચાર પાંચ લાખ આવે મને આલો તો હું આપણા માટે ઘર બનાવું.
આ બધું ચોક કરાવવું હવે.
તાન જોજે આ આ બધું ગોડે બોડે બધું છે વળગ્યું છે ભંઠે ભંઠે. લે હું સાફ કરી દઉં, તું અમરે સીધી લે આ પકડો આમ.
બસ હેડો. હા, હેડો બસ.
બધી કોક જોવો તો કે આ મારી જમકુ ચેવી ફરે. આ માટી બાટી જોજે.
હા, હેડો હો, હું જઉં તાર. તમે જોતા હેડો, હું એતરો બધીને જઉં.
હા હા રે તાન.
હા હેડો. હા, હેડો જો.
હા જમકો હું થોડા પછી જો મારા સંડાસ જવા જવું પડશે.
એ હા, હેડો. હા, એ બાટલો તો પડ્યો.
બાટલો ચો પડ્યો? હું સંડાસ જઈને આવતા.
હા, સોરીનું ઘર શિખર કેટલા રહ્યું? કેટલું હેડું થાકી એ જઈ હું તો હેડી હેડી. કેટલા રહ્યું ઘર મને તો જોવા દેજે.
હા, હવે કોક આવી ઘર દેખાય છે.
કેમ છો?
હવે સારું.
કેટલે જવું હો?
હા, સોરી, ઘેર જવું હ.
એવું હો?
ઓવે.
એ મારા અંગાત આપવું હો?
હવે તે તમારા અંગાત આવીએ.
જઈએ શાંતિથી નાસ્તો બાસ્તો કરીને.
તો હેડો. ના, નાસ્તો કઈ કરશી, અત્યારે નહીં કરવો.
ચમ?
તાણ
આપણે થોડો નાસ્તો બધો ચા પાણી કરીએ.
ના, ચા પાણી નહીં કરો બધું.
આપણે છાપરા લઈ જઉં મારા છાપરા.
હા, તો હેડો તને સાપ.
હેડો.
હા, હેડો તને.
વેવાણને તો ચા પાણી કરી આવીએ ને.
હવ, ચા પાણી તો કરવો પડે ને તને.
મારે છાપરા લઈ જઉં તમારે.
હા, તે તમારે સાપરે હેડો.
હેડો.
હા, હે
તમારે થોડું તો ખેતરમાં હો.
તે ક્યાં નાખશે તને મારે છોરી?
હવે ટાઈમ થયો તો આવશે.
કેટલા વાગ્યે
હવે તૈયારી છે ભાઈ.
તૈયારી હે ને? હવે પાછું બે હવાર નહીં અમારે બહુ પાછું સાપરે.
બસ આટલો બે હું.
હા, બે હતા.
કેમ અચાનક આવ્યા હતા ને વેવાણ તમે?
એ આયા વળી સોરી ઘેર તો જઈએ તે સોરી તો હ કહું.
એવું હો?
હોવે.
શું બીજું ચાલે વેવાણ?
હવ, શાંતિ હાલ તો.
તે સોરી ભેગો થવા આવ્યું.
હોવે, સોરી કહું ભેગી થતા આવું ને.
પેલા આપણે બે છે વાતો છે તો કરીએ, પછી આપણે જઈએ.
હા, તે જઈએ પછી.
બીજું શું ચાલે?
હવ, શાંતિ ચાલે હાલ તો ઘરે.
વેવાણ દારૂ જાય એમ તો તમે જવાન થો.
ચો જવાન હ?
તાણ
તે જવાની તો હોય જ ને.
જવાન લાગો હો દારૂ જાય એમ. આમાં વેવે મરી ગયા પછી તો આમ થોડું જવાની આવી હે.
તે ગુણ ને બુન ખાઈએ એટલે તાણ ચોખાજીનો.
એવું હો? હમ, ચોખાજીને બરોબર. બીજું કેવું ચાલે?
હવ, શાંતિ હાલ તો કરીએ કોમ આ ખેતરનું ને બેતરનું એવું બધું.
એવું હો?
તાન આખું પાછું કરીએ કોક.
છોરી હવે આવતી છે.
હવ, શાંતિ હાલ તો ઘરનો કોમ ને બોમ કરીએ, શું કરીએ કયો.
દારૂનો વેપાર ચાલક બન.
ના ચાલુ ને મારે તો બધો દારૂ દેશી ને ઇંગ્લિશ ને.
દારૂ વેપાર કરો છો તમે?
તાને હું તો કોટડીયો ને તાન બિયર ને બધું જે ગણવાય.
ઓહો હો, તો વેવાણ તો તમે તમારા ઘર બર બધું સારું બનાવી વેવાણ મૂકો કમાણો ખરો.
તાન મારે તો પાર્લર શું અસલ બનાવ્યું હો તાન.
એવું હો? ગજેન્દ્ર પાર્લર બનાવ્યું કે શક્તિ?
હોવ, અને તે ધંધો ચાલે છે જબરજસ્ત દારૂ નો તો.
એવું દારૂ ધંધો સોળી ધંધા બંધા મોકલો હો.
ના છોડીને તો ના મેકલાય, મેકલાતી છે.
એવું
હવે હવે આયા હોય.
મમ્મી આવો. હા, આઈ કેટલા વાગે આવી હતી મમ્મી?
આ તો ચેન્ની આવ્યું તે.
હા, હું વાત ઓર ચા બા પીધો?
હો, મેલ્યો ને ચાતો.
લે લે. હા, એકલી આવી?
તાને એકલી જ ને.
હા, તેમ પહેલા ના લાવી હતી?
ના, પહેલા તો ના લઈ કહું, નહીં લઈ જવું.
ના લાયો?
ના.
હા હા, હેડ તો હું રોધવાનું કરું તે હવે ઘેર જઈને ખાઈ, રોધીને પછી ખાઈ લઈએ.
હાર તે મને ભાખરી બનાવજે, મને બીજું નહીં ભાવતું.
એવું એમ ને?
બાજરીનો રોટલો જ નહીં મને આ મોટું આવે હ.
હા હા, હેડ તાર ભાખરી ભાખરી બનાવ.
ઓવે ઓવે.
હોટલમાં બી મંગાવીએ એકદમ બધું દઈને.
ના, હોટલનું ખવાતું છે અત્યારે તો.
હો, સરસ આવે.
સારું ના આવે હોટલનું.
ચણા મસાલા, જીરા રાઈસ બધું સરસ આવે.
હા, તાર વાત કહું હું સાઈડમાં.
શું હો?
હા, હેડો.
શું હો?
શું કે આમ મમ્મી?
હા, જમાઈ બાઈક લઈને કોને રખડતા હતા?
ચાલો.
આ તાન હું આ હમણાં જ અમે જોયું હોય ને.
ચાલ આજે. હાય હાય.
તાન.
એ તો આજે બાઈક લઈને જતા તો મને ખેતરમાં ઉતારી દીધો, મને બે મેલવા આવ્યા હતા.
ના પણ ના જવાય પણ.
એટલે કોણ હતું અંગા? છોડી હતી કે કોઈ બૈરી હતી કે છોકરો હતો?
ના, સોરી સોરી હતી.
શું પહેરી તું?
પંજાબી ને પેલી એ સીટ ને પેલી નહીં આપતી જર્સી.
ઓહો.
અડધી બાયારી.
ઓહો.
એ.
બાપા.
હા બેટા.
લાવજો ફોન, એમને હું ફોન કરું છું. કેટલા રહ્યા?
લ્યો.
હાલો.
હા.
કેટલા રહ્યા? કેટલા લઈને ફરવા જ્યાં હો?
હું કોઈને લઈને ફરવા નહીં ગયો, હું તો બેગમાં પૈસા ભરવા ગયો હું.
આ તો એમ કે કે બેગના પૈસા ઉપાડજો મમ્મી.
ના, મેં જોઈને જાતે.
આ તારા મમ્મી એમ કે કે કોક છોકરી લઈને ફરતા હતા ને.
છોકરી હતી.
હું તો હું તો બેગમાં પૈસા લેવા ગયો, ચોય ચોરી લઈને ફરવા ગયો.
જો આ તો પપ્પા મમ્મી ના પાડે છે.
રિક્ષા જોઈ પણ સોરી હતી મેં. હું ના ઓળખું?
પણ આ તો એમ કે હા, તમે હાલ ઘેર આવો ફટાફટ. હેડો બાપા, બાપા.
હા.
લ્યો.
હું તો ખેતરમાં આવું છું.
ના, ઘેર આવો, ઘેર શું?
હા,
ઘરે.
ઘેર આવો.
ઓહો.
હા, તો હું આવું તો હેડ.
સારું મમ્મી આવું છું એ ઘેર. બાપા.
હા.
લેડો તો આપણે ઘેર જઈએ, એમને ઘેર બોલાવે છે, તમને નહીં બોલાવે.
લે હા.
લ્યો મમ્મી, હેડો ઘેર, હેડો હેડો, બધો ઘેર હેડો.
એ હારું યાર ના. હારું ના.
આ એમની વાત તાર હેડો.
તાન.
થોડા રહેતી જા તે મારા એરંડા ઉતારવાના હ, તે ઉતરી જાય અને મારા લસકો બસકો.
હા હા, તે હું તો રહું તાન.
હા, તું રે, અમે તાર ઘેર તા હું કોમ હ.
ના, કશું નહીં.
તા પછી તાર રે આપણે પોછો દાડા તે પછી શાંતિથી એ પછી જા.
તાન.
અમે ઓ મજૂર મળતો નહીં મારો.
તે કોમ બોમ કરાઈને જવું બધું. હા,
અને કોમનો મારા વખો પડે, મારે એકલી જવું પડે. આમ તો તું ઘરનું કરી તો તો હું ખેતરમાં તો થયું ને બાપો બે જણો તે આપણે હતું તાર સો સો હાથ દાડા.
તે હારું, તે હું તો રહું. હારું, એ હારું.
હો.
ઘેર રહેજે બેટા, અમે વિવાહ બે જઈશું.
હા હા.
હા, જજો.
હા, તો હું ઘેર રહીને મારા મારા બાપો તમે બે જજો.
હારું, એ હારું.
હો. હા, હેડો તાર.